નમસ્કાર મિત્રો, હું ચુડાસમા પરસોત્તમ આપ દરેક મિત્રોનું TM Azad વતી દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોની અંદર ગુજરાત પીએસઆઈ ભરતીને ધ્યાનમાં રાખીને જે મહત્વની બાબત છે તેને કવર કરવાની છે. જે હા મિત્રો, પીએસઆઈ ફિઝિકલની અંદર કુલ કેટલા ઉમેદવાર મિત્રો પાસ થયા છે, કેટલી જગ્યાઓ છે, એક જગ્યા દીઠ કેટલા ઉમેદવાર મિત્રો વચ્ચે કોમ્પિટિશન છે, આ તમામે તમામ વિગત છે તે એક જ વિડીયોની અંદર ખાસ જોવાની છે. જી હા મિત્રો, માહિતી વિગતવાર જોઈએ તો સૌપ્રથમ જોઈએ કે પીએસઆઈની અંદર લગભગ 472 જેટલી જગ્યાઓ છે. જે હા મિત્રો, ખાલી પીએસઆઈની વાત છે, એલઆરડી કોન્સ્ટેબલ પ્લસ પીએસઆઈની વાત નથી. ખાલી ને ખાલી પીએસઆઈની જગ્યાઓની વાત કરીએ તો 472 જેટલી જગ્યાઓ છે અને આ જગ્યાઓ ભરવા માટે પીએસઆઈ ફિઝિકલ પાસ કરેલા ઉમેદવારોની સંખ્યા 1,02,929 છે. એટલે કે 1,03,000 આસપાસ સંખ્યા છે જેમને ફિઝિકલ પરીક્ષા પાસ કરેલી છે. તો તેવા ઉમેદવારોને ધ્યાનમાં રાખીને એક જગ્યા ઉપર કેટલા ઉમેદવાર મિત્રોનું કોમ્પિટિશન છે તો તમે અહીંયા જોઈ શકો છો. 472 જગ્યા ભરવા માટે 1,03,000 આસપાસ ઉમેદવાર મિત્રો લેખિત પરીક્ષા આપશે અને એક જગ્યા માટે 218 ઉમેદવાર મિત્રો કોમ્પિટિશન છે. જે આ મિત્રો, એક જગ્યા ભરવા માટે 218 જેટલા ઉમેદવાર મિત્રો વચ્ચે કોમ્પિટિશન થશે. જો આ તમે જોઈ શકો છો કે 1,03,000 જેટલા ઉમેદવાર મિત્રો ફિઝિકલની અંદર પાસ થયા છે, તેમાં કુલ પુરુષની સંખ્યા છે તે 73,000 આસપાસ છે, જ્યારે મહિલા ઉમેદવાર છે તે 30,000 આસપાસ છે. આવી રીતે 1,03,000 જેટલા પીએસઆઈની અંદર જે ઉમેદવાર મિત્રો ફિઝિકલ પાસ કરીને આવેલા છે તેમની સંખ્યા છે. ત્યારબાદ લેખિત પરીક્ષાની વાત કરીએ તો આજે સવારમાં જ મહત્ત્વના કહી શકાય એવા સમાચાર આપણને મળી ગયા કે પીએસઆઈની લેખિત પરીક્ષા ક્યારે આવશે. તો પીએસઆઈની લેખિત પરીક્ષા છે તે ઓફલાઈન માધ્યમથી લેવાશે અને એક જ દિવસે હશે. એક જ દિવસે એટલે કે 13/4/2025ના રોજ એક દિવસ માટે બે પેપરનું આયોજન કરવામાં આવેલું છે. જ્યાં મિત્રો, પીએસઆઈની અંદર એક પેપર છે તે 1 કલાકનું અને બીજું પેપર છે તે પણ 3 કલાકનું. આવી રીતે બે પેપર, બંને પેપર 3-3 કલાકના અને 13/4 એટલે કે એક જ દિવસે બંને પેપર એક સાથે લેવામાં આવશે. જી હા મિત્રો, પીએસઆઈની લેખિત પરીક્ષાના બંને પેપરો છે તે એક જ દિવસે 13/4/2025ના રોજ લેવામાં આવશે, જેમાં 472 જેટલી જગ્યાઓ માટે કુલ 73,000 પુરુષ ઉમેદવાર મિત્રો અને 30,000 મહિલા ઉમેદવારો અને એક જગ્યા ભરવા માટે 218 જેટલા ઉમેદવારો વચ્ચે કોમ્પિટિશન યોજાશે. આવી રીતે 472 જેટલી જગ્યા માટે 1,03,000 જેટલા ઉમેદવાર મિત્રો ફિઝિકલ પાસ કરી અને લેખિત પરીક્ષા આપશે. જે આ મિત્રો, પીએસઆઈને લગતી એક આ મહત્ત્વની અપડેટ હતી જે વિડીયોની અંદર વિગતવાર જોઈ. આવી જ રીતે આવી જ માહિતી એલઆરડી કોન્સ્ટેબલ ભરતીને લગતી જો તમે પણ જાણવા માંગતા તો આ વિડીયોના કોમેન્ટમાં અવશ્ય જણાવજો. તેમના ઉપર પણ એક વીડિયો બનાવીને તમારા સુધી માહિતી પહોંચાડવામાં આવશે. જી હા મિત્રો, પોલીસ કોન્સ્ટેબલ પ્લસ પીએસઆઈને લગતી નવી નવી માહિતીઓ જાણવા માટે હમણાં ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.